મિત્રો, આપણે જે મિલના આપણે ઉદઘાટનમાં આવ્યા હતા ને એ મિલ આવી ગયા છે ને આપણે ત્રણ ગણીનો ખાલી છે ને ઉતું ઓલું ઘાણી કઢાવવાનું છે. તો ચાલો મિત્રો, અંદર જઈને તમને ખાલી વીડિયો દેખાડ દઉં, તમે જોઈ લ્યો. બાકી બાકી અવાજ આવતો હોય તો સંભળાતો નહીં હોય. ચાલો તમે જોઈ નાખો. રેડી, કન્ટિન્યુ. મિત્રો, લોકેશન તમને એક ફેરા દઈ દીધું ને હજી તમને દઈ દઉં. આ ભાટી એકમથી માર્ગ આવે છે અને આમ જાય છે હર્ષદ. એમાં તમને પેટ્રોલ પંપ જોવા મળી છે. જે પેટ્રોલ પંપ બંધ છે ને એ પેટ્રોલ પંપને વરાક આવે ને ત્યાંથી તમને સામે જ બોર્ડ લગેલો છે, અમેઝિંગ ઓઇલ મિલ ધ ફોલ, બરોબર? અને કોન્ટેક્ટ જોતો હોય ને તો આવી રહ્યો મિત્રો, આ ચાર કોન્ટેક્ટ છે, તમે કોમેન્ટ કરી નાખો. હજી જરૂર મિત્રો આમ પાસે જઈને તમને હજી એક ફોટો દેખાડો. અને આ બધી જો માંડવીની ફોતેરી પડી છે. જો ઓલો તમને હલરનો આમ જતો હોય ને મોલ નીકળ્યો હોય ને ફોતરીઓ આ સાઈડ નીકળતી આવે. અને નંબર છે જો આ અહીંયા એક નંબર છે નવ્વાણું સાત છેતાલીસ છવ્વીસ ત્રણ બાવીસ, બીજો છે છન્નું ત્રણ છ્યાસી છેતાલીસ છ તેત્રીસ, બીજો છે છન્નું છ પિસ્તાલીસ ઓગણસાઠ ત્રણ સત્તર, અને ચોથો છે સત્યાસી એંસી પંચ્યાસી જીરો સાત પાંચ અને ત્રણ પિચોતેર ત્રણ. રેડી? અને આ શર્મા શું કહેવાય લોકેશન રેડી, સત્તાબાના પાટિયા પાસે, દ્વારકા પોરબંદર હાઈવે, નાવાદરા ગામ, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. આવું કંઈક પોસ્ટર રહેવાનું છે. રેડી મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો આ મશીન છે ને જો અહીંથી તૂટી પડ્યું છે ને હવે આ મશીનને ચડાવવાનું છે. જો બોલેરામાં આ મશીનમાં લગભગ સત્તર અઢાર મણ છે વજન છે, પણ હવે ચાલો મિત્રો કેમ ચડે એ તમને દેખાડું.
બે પીસા એ એક ફેર હેઠ કરી દે ભાઈ.
હાલ હાલ ભાઈ બાધા કર લે સાગર. હાલો ભાઈ, પૂછા કરો.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે હે ને કાલનો તમે બ્લોગ જોઈ લીધો હે, કાલ સાંજનો, અને કાલ સાંજનો બ્લોગ ઉતારીને ત્યાર પછી અત્યારે વાગી રહ્યા છે બીજા બીજું સવાર થઈ ગયો અને પાછી બીજી સાંજ પણ પડી ગઈ અને આપણે બ્લોગ હવે એન્ડ કરવાનો છે. એની પહેલાં મિત્રો આ મ્યુઝિક આવે છે, એને કોઈ ઇગ્નોર મારો, કારણ કે છે ને આ સાઈડ ટ્રેક્ટર હાલે છે, બરોબર, એટલે મ્યુઝિક હાલતું હશે. તો બ્લોગ એન્ડ કરીને પહેલાં એને થોડો ઘણો બ્લોગ બનાવી લે અને પહેલાં તો આપણે ગદમ અને રાયડાની અપડેટ દઈ દઈએ. તો <clears throat> રાયડામાં જો સોરી ગદમમાં કંઈક આવા ગદમ ઉગી ગયા, તમને હાવ પાસે દેખાડું, જોઈ લ્યો જોઈ લ્યો. અને ગદમની અપડેટ દઉં ને તો ચાલો મિત્રો આમાં જઈ ગદમની અપડેટ દઉં ને તો સોરી રાયડાની અપડેટ મિત્રો, આ કામ થઈ ગયા બોલવામાં જીક ફેર થઈ ગઈ. અને રાયડાની અપડેટ દઉં ને તો રાયડો કંઈક આવો ઉગ્યો હોય, જોઈ લ્યો, મસ્ત મજાનો રાયડો ઉગી ગયો હોય, એકદમ ફ્રેશ રાયડો હોય મિત્રો. અને આ સાઈડ છે આપણી વાયુ અને બાબા જો ગુંદરી પાઈ છે, એટલે એવું છે. ચાલો મિત્રો હવે બન્યા બ્લોગની અંદર. ચાલો મિત્રો હવે હે ને ખોટો સમય બગાડાવીને હે ને તમને એક ફેર વાયુ દેખાડ દઉં અને વાયુ દેખાડ્યા પછી હે ને આપણા બ્લોગની એન્ડ કરવો હે. તો કાલનો બ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. અને કાલના હે ને આપણે ભાઈ અમેઝિંગ ઓઇલ ધ મિલનો ફોલનો આપણે હે ને થંબનેલમાં નાખ્યું હતું રિવ્યુ, તો રિવ્યુ હવે તમે જોઈ લીધું હોય મને ખબર આ પાર્ટમાં જોયું હોય, કાલના પાર્ટમાં નહીં જોયું હોય. આ પાર્ટમાં કયું રિવ્યુ હોય તમે કોમેન્ટ કરી નાખજો. બાકી કાલ ઓલું મિત્રો મશીન ઓલું તૂટ્યું હતું ને એમાં ભાઈ લગભગ સત્તરથી અઢાર મણ વજન હતો, માન માન સાત આઠ જણા હતા, ચાર ઉપર ને ચાર હેઠળ, એ માન માન ચડ્યું મશીન. ભાઈ દેખાડ દે અને પછી આપણે બ્લોગની એન્ડ કરીએ. ભાઈ જો આવડું પાણી છે અને કબૂતર બેઠા હોય, કઈ વાંધો નહીં. હાલો મિત્રો આજનો લો મોડસ એટલું જ મળે, કાલ બીજા ધમાકેદાર વખત રામે રામ જય શ્રી રામ જય દ્વારકાધીશ. કાલ મળીએ નવા બ્લોગ સાથે નવા ધમાકેદાર કન્ટેન્ટ. જય શ્રી રામ જય દ્વારકાધીશ.